હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાટે ગરમાગરમ લીલી તુવેરના ઠોઠા. આ શાક કુકરમાં માત્ર 15 જ મિનિટમાં બની જાય છે. તો ચાલો લીલી તુવેરના ઠોઠાની રેસીપી જોઈ લઈએ. તો શાક બનાવવા માટે કુકરમાં 2થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટેબલ સ્પૂન જીરું નાખીશું અને સાથે જ તેમાં થોડી હિંગ નાખીશું. પછી 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે અને થોડીક લીલી ડુંગળીનો ઉપરનો ભાગ લીધો છે, તો તે ઉમેરીશું અને ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને સાતરી લઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે એકલી સૂકી ડુંગળી પણ લઈ શકો છો. વચ્ચે વચ્ચે ડુંગળીને તમારે મિક્સ કરતા રહેવાનું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને હજી ડુંગળીને સાંતળવાની છે. તો લગભગ 3થી 4 મિનિટમાં ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ સતરાઈ જાય પછી તેમાં આપણે મસાલા કરી દઈશું. તો 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર. મેં અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર જ નાખ્યું છે, તેનાથી શાકનો કલર એકદમ સરસ લાલ આવે છે. 1 ચમચી મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો નાખી બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને મસાલાને પણ 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. પછી અહીં 3 મીડિયમ સાઇઝના ટામેટાની મેં ચોપરમાં પ્યુરી કરી લીધી છે, તો તે ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈશું. ટામેટાની પ્યુરી ઉમેરવાથી શાકનો રસો એકદમ સરસ ઘાટો થાય છે. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ગ્રેવીને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી તે તળિયે ચોંટી ના જાય. તો અહીં ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે 2થી 3 ચમચી જેટલા લીલી ડુંગળીના પાન ઝીણા સમારીને ઉમેરીશું. સાથે જ તેમાં 2થી 3 ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને આને પણ 1થી 2 મિનિટ માટે થવા દઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી અને લીલું લસણ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ તે નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બધું સારી રીતે સતળાઈ ગયું છે, તો તેમાં 1.5 કપ જેટલા તુવેરના દાણા ઉમેરીશું. વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલા છે. હવે દાણાને પણ સારી રીતે મિક્સ કરી મસાલા સાથે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. પછી તેમાં 1.5 કપ જેટલું પાણી નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણું ઢાંકી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2થી 3 વિસલ કરી લઈશું. તો અહીં કુકરની 3 વિસલ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. લગભગ 10 મિનિટ પછી કુકર ઠંડુ થઈ ગયું છે, તો તેનું ઢાંકણું ખોલીને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેસ્ટી લીલી તુવેરના ઠોઠા બની ગયા છે. આ રીતનું લચપચતું શાક હશે તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આપણે ઉપરથી થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા અને લીલું લસણ નાખીશું. આ શાક રોટલા, ભાખરી, રોટલી અથવા તો શેકેલા બ્રેડ સાથે તમે સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો શિયાળાની ઠંડીમાં ગરમાગરમ લીલી તુવેરના ઠોઠાની રેસીપી એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.